લીમખેડાના પ્રતાપપુરામાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. મુખ્ય મહેમાન તરીકે એસઆઈ હિતેશભાઈ સાથે સીઆરસી પાણિયા, પત્રકાર અભેસિંહભાઈ, આઈસીડીએસનો સ્ટાફ, આંગણવાડીના કાર્યકર, શાળાનો સ્ટાફ, એસએમસીના સભ્યો, પ્રવેશપાત્ર બાળકોના વાલીઓ, પાણિયા, પ્રતાપપુરા, વડેલા ત્રણેય ગામના વડીલો, વાલીઓ, યુવા ભાઈઓ તથા બહેનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. limkheda police station SI Hitesh પરમારે જણાવ્યું કે શાળા પ્રવેશ ઉત્સવ એ નવા ભવિષ્ય માટે ખૂબ સુંદર પ્રસંગ છે, જેમાં સહભાગી થવાનો મોકો વારંવાર મળતો નથી. આ પ્રવેશ મેળવતા બાળકો ખૂબ જ ભણે, સારું ભણે અને સતત ભણે એવી શુભેચ્છા છે. એમને ભણતરમાં પડતી તકલીફો દૂર કરવાના તમામ પ્રયત્નો સરકાર કરે છે. સાથે સાથે ભણતરની દરેક જરૂરિયાત પણ પૂરી થાય એની પણ કાળજી રાખી છે. વધુમાં હિતેશ પરમારે જણાવ્યું કે બાળકો શાળામાં નિયમિત આવે, અધ વચ્ચે ભણતર છોડે નહીં. વાલીઓને ખાસ વિનંતી કે બાળકોને મજૂરી ન કરાવે. બાળકને શાળામાં શું ભણાવ્યું છે, તેના વર્ગ શિક્ષક કોણ છે અને 15 દિવસે વાલીઓ શાળાની મુલાકાત લે તેમ જણાવ્યું હતું.
સરકારે દરેક બાળકને શાળા સુધી પહોંચવા માટે, શાળા શું છે સમજાવવા માટે અને શાળામાં નિયમિત આવે, શિક્ષણ છોડે નહીં તે માટે આ એક કોન્સેપ્ટ મૂકેલો છે, જે લગભગ 20એક વર્ષથી ચાલુ હતો. 20એક વર્ષથી આ સરકારનો એક પ્રયત્ન છે, જેમાં અત્યારે લગભગ સફળતા મળી રહી છે અને મળે છે અને ભવિષ્યમાં પણ મળશે. વાલીઓને પણ ખાસ વિનંતી કે પોતાના બાળકોને મજૂરી ન કરાવી અને નિશાળે મોકલે. શાળામાંથી જે ભણાયું છે એ ઘરે જઈને બાળકને પૂછે કે ભાઈ, શું ભણાયું છે? ના ખબર પડે, અઠવાડિયે 15 દિવસે સ્કૂલની મુલાકાત લો. એટલીસ્ટ વાલીદને એટલી તો ખબર હોવી જ જોઈએ કે ભાઈ, મારું બાળક જે શાળામાં ભણે છે એ શાળાના એના શિક્ષકનું નામ શું છે.
અહેવાલ દીપક રાવલ, Lokarpan.